જનતા પાર્ટીના આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની એક દ્રષ્ટિકોણથી 21 વર્ષથી લગાતાર શિક્ષણની ચિંતા કરનાર, શિક્ષણના દીકરા દીકરીઓની ચિંતા કરનાર આ નરેન્દ્ર મોદીજીને આપણે સૌ અંતઃકરણપૂર્વક એમનો આપણે આભાર માનવો ઘટે. નરેન્દ્ર મોદીજીનું સ્વાસ્થ્ય સચવાય એ પ્રભુ શિવ પાસે પ્રાર્થના કરીએ કે વિચાર કરો કે 21 વર્ષ પહેલા ડ્રોપ ઓફ રેશિયો 65% હતો, એટલે કે શિક્ષણમાં ભણતર દીકરા દીકરીઓને કોઈ ભણવા કે લઈ જઈને શાળા પ્રવેશ કરાવવાની કોઈને ચિંતા ન હતી. આ નરેન્દ્ર મોદીજીએ એક એક દેશના ખૂણે ખૂણે, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ 3 દિવસથી શાળાના અંતરિયાળ વિસ્તારમાં જઈ અને શાળા પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી ઉત્સવને વેગવંતો બનાવે છે. એક એક સચિવો, એક એક મંત્રીઓ, એક એક ધારાસભ્યો, એક એક અધિકારીઓ છેલ્લા 3 દિવસથી દીકરા દીકરીને ઘર જઈને, આંગણવાડી બાળકોને દોરી લાવીને, એનું સન્માન કરીને એની ચિંતા કરે છે. ત્યારે મિત્રો, છેવાડાના માનવી સુધી આજે આપણો ડ્રોપ ઓફ રેશિયો 100% છે. કોઈ ઘેર બેઠેલો દીકરા દીકરી નથી, એનું કારણ મોદી છે. અને મોદી જ્યારે ગરીબ, પીડિત, શોષિત, વંચિત, દલિત, આદિવાસી તમામ સમાજ અને ધર્મના દીકરા દીકરીને હાથ પકડીને લઈ જવાનું કામ મોદીજીએ કરેલું છે, ત્યારે હું હૃદયથી એમને સ્વીકારું છું. સરસ્વતી વંદના યોજના હેઠળ એસટી એસપીડી સમાજની વિદ્યાર્થી બહેનોને જવા માટે સાયકલો પણ આપી રહ્યા છે. ત્યારે સરકાર જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પણ આપે છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના ચેરિટેબલ સ્કોલરશીપ પણ આપે છે. જ્ઞાન શક્તિ Residential School of Excellence Village પણ કરે છે. રક્ષા શક્તિ સ્કૂલ, નમો લક્ષ્મી યોજનાની જો વાત કરીએ તો એ યોજના એટલી બધી છે કે એને ગણતા પણ ટાઈમ લાગે. આ નરેન્દ્ર મોદીજીએ એટલું આયોજન કરેલું છે.